લખનભાઈ, આપની પાસે આવીશ. જેમ તમે વાત કરી કે 1.5 વર્ષથી આ માંગણી હતી, આ પહેલા પણ શિક્ષણને લઈને તમે અનેક રજૂઆતો કરી છે, એટલે અબડાસા કચ્છની શિક્ષણની પરિસ્થિતિ શું છે, શિક્ષણની ગુણવત્તા ત્યાંની શું છે એ જણાવો.
બેન, ગુણવત્તા તો અહીંયાથી ખ્યાલ આવી જાય છે કે આજની તારીખમાં કચ્છમાંથી કોઈ પણ આઈએએસ નથી બન્યો, કોઈ આઈપીએસ નથી બન્યો. આ કચ્છની શિક્ષણની ગુણવત્તા છે બેન. અને છેલ્લા 20 વર્ષમાં કચ્છમાં શિક્ષણનું સ્તર જે પડ્યું છે, એટલે કહી શકાય કે આઠમી પછી હવે બાળકો ભણવા તૈયાર નથી. અને ખાસ હું વાત એ કહું કે એવી રીતે અન્ય જિલ્લાઓમાં શિક્ષણ સારું છે, એવી રીતે કચ્છમાં શિક્ષણ સારું નથી. અને આપણા કોંગ્રેસના ભાઈએ વાત કરી કે 75% આખા ભારતને મીઠું સપ્લાય કરવા વાળો કચ્છ છે. અને એનામાં બીજી વાત હું ઉમેરી દઉં કે 1 લાખ કરોડ રૂપિયાથી વધારે ગુજરાત સરકારને રેવન્યુ આપવા વાળો પણ કચ્છ જ છે. એ કચ્છના શિક્ષણની પરિસ્થિતિ એટલી ખરાબ છે કે 50% શિક્ષકોની ઘટ આજે છે. અને હવે જ્યારે આંદોલન કર્યું છે ત્યારે આ સરકારે જાહેરાત કરી કે 2500 શિક્ષકોની તાત્કાલિક ધોરણે મેરિટ લિસ્ટ બહાર પાડી દીધું કે 1-1.5 મહિનાની અંદર ભરતી થઈ જશે, પણ આ ચાલશે નહીં. અને અમને જરૂર લાગશે તો હજી 15 દિવસ, મહિના દિવસ પછી આંદોલન કરશું. કારણ કે સરકારની એક નીતિ રહી છે, હું કોઈ પક્ષ સાથે જોડાયેલો નથી, સરકારની એક જ નીતિ રહી છે કે કચ્છના બાળકો ભણે નહીં. કચ્છના બાળકો જો ભણી ગયા તો સરકાર સામે સવાલ કરતા થઈ જશે, એટલે સરકાર સામે સવાલ ન કરે અને આમ ને આમ કચ્છના લોકો ખોબે ખોબા મત ભાજપની સરકારને આપતા રહે અને ભાજપ વાળા જલસા કરતા રહે. આજે અભણ ઠોઠ ધારાસભ્યો છે કચ્છમાં, કોઈ ક્વોલિફિકેશન નથી આ લોકો પાસે, એમને ટિકિટ આપી અને ઊભા કરી દીધા છે. તમે અબડાસાના ધારાસભ્યની તમે જોઈ લો એજ્યુકેશન કેટલું છે, અને એવી રીતે છ છ ધારાસભ્યોનું જુઓ, એનામાંથી માત્ર 1થી 2 ધારાસભ્ય તને વેલ ક્વોલિફાઈડ દેખાશે, તમને ગ્રેજ્યુએશન વાળા દેખાશે કે પોસ્ટ ગ્રેજ્યુએશન વાળા હશે, પણ બીજા કોઈ નથી. આ અભણ અને ઠોઠને આપી દીધી છે ટિકિટો.
જી બિલકુલ. ઉર્વિશભાઈ, એમણે વાત કરી ડ્રોપ આઉટની. ગુજરાતનો ડ્રોપ આઉટ રેશિયો ભલે 20-22% આવ્યો, પણ કચ્છનો આજે 33% છે. એટલે ગુજરાતની એટલે બીજા જિલ્લાઓની સાપેક્ષે જોવા જઈએ તો કચ્છમાં શિક્ષણની પરિસ્થિતિ થોડી વિકટ છે, એટલે કોઈ ખાસ એના માટે વિચાર થવો જોઈએ, શું લાગે છે? અને આખા ગુજરાતમાં સરકારી શાળાઓની જે પરિસ્થિતિ છે, તમે કીધું સારી વાત છે કે પ્રાઇવેટમાંથી લોકો સરકારીમાં આવે છે, પણ સરકારી શાળામાં વિદ્યાર્થીઓ વધ્યા છે, વસ્તી વધી છે, તો સામે મહેકમ વધે, શાળાઓ વધે, સુવિધાઓ વધે, એ પણ જરૂરી છે.
ચોક્કસ સિદ્ધિજી, કચ્છની વાત કરીએ તો બેઝિકલી કચ્છમાં કૃષિનો જે રીતે વિકાસ થયો છે, ઉદ્યોગોનો જે વિકાસ થયો છે, જે રીતે બંદરોનો વિકાસ થયો છે, આરોગ્ય અને શિક્ષણ વ્યવસ્થા પણ એ પ્રમાણે સુધરી રહી છે, ત્યારે ઔદ્યોગિક વિકાસ અને કૃષિ એટલે અર્થતંત્રનો જે પ્રમાણે વિકાસ થાય છે એ પ્રમાણે શિક્ષણનો વિકાસ પણ થાય, એ મેચ થાય એ જરૂરી છે. કારણ કે નહીં તો
સાહેબ શ્રી, હું તમારી વાત કાપીશ તમારી.
હાજી, બોલો બોલો જી,
વાત કાપીશ. અહીંયા તમે વાત કરી કૃષિનો વિકાસ થયું છે, બંદરોનો વિકાસ થયું છે.
બોલો.
સાહેબ, કચ્છમાં તમે આવ્યા ખરા કોઈ દિવસ?
હાજી, આવેલો છું.
લખપત બતાવું, નારાયણ સરોવર બતાવું, જખાઉ બતાવું, આ બંદરો જુઓ તો ખરા, હાલત કેવી છે, માછીમારોની હાલત કેવી છે. આજે માછીમારો માટે પણ અમને આંદોલન કરવા પડ્યા. જ્યારે યુદ્ધના માહોલમાં પગડિયા માછીમારોને બેન્ડ લગાવવામાં આવ્યું હતું, એ બેન્ડ અમે ખોલાવ્યું, એ ગેજેટ અમે રદ કરાવ્યું અને 6 6 ધારાસભ્યને કચ્છના એક સાંસદ જાહેરાતો કરવા માંડ્યા કે અમે આ ગેજેટ રદ કરાવ્યું છે. રદ કરાવવાવાળા અમે હતા સાહેબ, આંદોલન અમે કર્યું હતું. ખાલી ભાજપનું કામ શું છે ખબર છે? શ્રેય લેવાનું. આ રિયાલિટી છે. જે પક્ષ સત્તામાં હોય છે, સરકાર થોડી જાજી કાંઈ પણ પ્રજાની મદદ કરી દે એને શ્રેય લેવા માટે દોડી આવે. પણ હું એક વાત બીજી કહી દઉં કે મીડિયાના માધ્યમથી એ જરૂર કહીશ કે ભારતની જનતા વોટ આપે છે ત્યારે સરકાર બને છે અને ભારતની જનતા ટેક્સ આપે છે ત્યારે સરકાર ચાલે છે.
જી
જી જી
નેતાઓનો, કર્મચારીઓનો પગાર જનતાની જીએસટી માંથી ચાલે છે અને મોદી સાહેબ બહાર ફરવા જાય છે એ ભારતની જનતાના ટેક્સના પૈસાથી જાય છે.
બિલકુલ.
જેટલા પણ નેતાઓ હેલિકોપ્ટરમાં ફરે છે એ ભારતની જનતાના ટેક્સમાંથી ફરે છે સાહેબ.
જી જી
એટલે આ વાતને ક્યાંય ભૂલતા નહીં. અહીંયા કને કોઈ કૃષિનો વિકાસ હજી પણ છેવાડાના ગામમાં નર્મદાનું પાણી નથી આવ્યું. આ તમને કહી દઉં, આ 20 વર્ષ ત્યાં ભાજપ નારો લગાવે છે કે નર્મદાનું પાણી લાવશું. આજની તારીખમાં અબડાસામાં નર્મદાનું પાણી નથી. ત્યાં કને ઘોરાડ અભયારણ્ય, એક વખત ઘોરાડ સર્ચ કરી લેજો ચેટ જીપીટીમાં, ઘોરાડ અભયારણ્યમાં 4 થી 5 હજાર ખેડૂતોને વીજળી નથી મળતી.
જી
એ પેટ્રોલ ડીઝલથી પોતાની ખેતી ચલાવે છે.
જી
આ પરિસ્થિતિ છે કચ્છના કૃષિ ખેડૂતોની.
જી બિલકુલ બિલકુલ.
સાહેબ, મોટી મોટી આપણે વાતો કરવી છે, સરકારે આમ કર્યું.
લખનભાઈ, લખનભાઈ,
એક
જી લખનભાઈ, વાત બિલકુલ.
આપની વાત ને અનુમોદનથી મારે એક વાત કરવી છે કે ભારતીય જનતા પાર્ટી કે સરકાર કે અમારો કોઈ પણ કાર્યકર્તા એવો ક્લેમ નથી કરતો કે અમે સંપૂર્ણ વિકાસ કોઈ જિલ્લાનો કરી દીધો છે.
જી,
વિકાસ એ સતત ચાલતી પ્રક્રિયા છે અને સુધારો કેટલો થાય છે? એક વિદ્યાર્થીને 100માંથી 35 માર્ક આવે છે અને પછી 45 આવે છે, તો એ સુધારો થાય છે. તો કચ્છમાં અમે એમ નથી કહેતા કે બધા બંદરો ઇન્ટરનેશનલ સ્ટાન્ડર્ડ્સના થઈ ગયા છે કે એજ્યુકેશનલ સ્ટાન્ડર્ડ એકદમ સુધરી ગયા છે.
અદાણીનું બંદર થઈ ગયું, અદાણીનું સાહેબ, અદાણીનું બંદર
જી
તમને સમય આપીશ, હું તમને સમય આપીશ
થઈ ગયું છે.
જી
બોલવાનો, વચ્ચે નહીં બોલીએ.
જી.
પુરુષભાઈ બોલો.
એટલે જે પ્રમાણે જે વિકાસ થયો છે, વિકાસ છે, સુધારા છે, એ સુધારા 100% સુધારા શક્ય છે? તમે કહો, તમે એક જાગૃત નાગરિક, એક શિક્ષિત નાગરિક તરીકે તમે આંદોલન ચલાવો છો, તમે માનો છો કે 100% સુધારા થઈ શકે? એ પ્રક્રિયા છે, એ સમય છે, અને ચોક્કસ એમાં ત્રુટિ, સમયમાં પણ ત્રુટિ હશે, ડિલેઝ પણ થયા હશે, સુવિધાઓનો અભાવ પણ હશે, પરંતુ એ દિશામાં શું થઈ રહ્યું છે, જ્યાં આપણે હતા અને અત્યારે ક્યાં છીએ. કચ્છમાં કેરીની ખેતી કોઈ દિવસ આપણે જોઈ નથી. હું પણ કચ્છની સાથે જોડાયેલો છું. કચ્છનો જે રીતે ઔદ્યોગિક વિકાસ થયો છે, કચ્છમાં જે પ્રમાણે કૃષિમાં જે નવા આયામો થયા છે, એ ફરક ચોક્કસ પડ્યો છે. એમાં આપણે કોઈ એમાં ડિસએગ્રીમેન્ટ નથી, બધા સમજે છે. હા, ત્રુટીઓની વાત કરીએ તો અનેક ત્રુટીઓ છે અને અમે સ્વીકારીએ છીએ, અને એ દિશામાં શું થઈ શકે એ અમારે સરકાર તરીકે અને રાજકીય પક્ષ તરીકે વિચારવાનું છે. અને ના વિચારીએ અને કંઈ અમલમાં ના લાવીએ તો એનો અમારે જ ભોગવવાનું છે, કારણ કે અમે પ્રજા સાથે જોડાયેલી પાર્ટી છીએ. એટલે તમારા જેવા જાગૃત નાગરિક જ્યારે આંદોલન કરે કે સાચું ફીડબેક આપે તો એ અમે ગંભીરતાથી લેવાની અમારી ફરજ છે એક રાજકીય પક્ષ તરીકે. અને તમને બીજી પણ વાત કહું મહત્વની, કે આ જે કોઈ આપણે આ કરીએ છીએ આ બધું, એ માત્ર કોઈ ડિબેટ નથી. આ જે ચર્ચા થાય છે એનો જે અર્ક નીકળે છે એ માત્ર દર્શકો પૂરતો સીમિત નથી. જે તે મંત્રી, મુખ્યમંત્રી શ્રી, રાષ્ટ્રકક્ષાએ પણ આની નોંધ લેવાતી હોય છે, કારણ કે આમાંથી અમને સાચું ફીડબેક મળે છે. એટલે અમારો ઈરાદો કે અમારો ઓબ્જેક્ટિવ એવો નથી હોતો કે તમારી વાતની સાથે દલીલો કરીને અમે જસ્ટિફાઈ કરીએ. ભારતીય જનતા પાર્ટી પ્રયત્ન કરી રહ્યા છીએ અમે સરકાર, અને તમારા જેવા જાગૃત નાગરિકોના સાથ, સાચા ફીડબેકથી અમે આગળ વધી.